મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય રામનાથ. તો કેમ છો બધે મજામાં? તો આજે ફરી પાછા આવી ગયા છીએ આપણે એક નવા બ્લોગ આવીને. તો આજે આપણું બધું કામ પતી ગયું હતું, ઉપરનું દીવા કરી લીધા, પાણી ભરી નાખ્યું ઓલું કુંડું, ચકલાને ચણ નાખી દીધું, સૂર્યદેવને જલ અર્પણ કરી દીધું, કારણ કે આજ બહુ થઈ ગયું છે મોડું, બરાબર. તો આજે ફટાફટ ભાગા ભાગી કરવાની આપણે જમા દીવા ચાલુ છે. તો હાલો ફટાફટ મંદિરે જઈ આવી ગયો કા પછી ભેગા થાય. હેલો ગાઈસ, તો હું આવી ગયો તો મારા ભાઈબંધની શોપે, ટી ફિટનેસ એન્ડ સ્પોર્ટ. તો દીપકભાઈ કોલાદરા ક્યાં ગયા? દીપકભાઈ કોલાદરા, હા, દીપકભાઈ કોલદારા બેઠા હે જો અહીંયા. હું આ દીપકભાઈ, સારું હે ને? ક્યાં કઈ દુનિયામાં હો તમે, દેખાતા નથી. આ ઓનર આપણે ઇન્ટ્રોડક્શન થયો નથી. આ મારા મિત્ર દીપકભાઈ, શું કે?
કઈ નહીં, બોમ્બે ગયો તો એક્ઝિબિશન.
ક્યારે?
શનિવારે ગયો તો, રવિવારે ગયો પહોંચ્યો, રવિવારે કંઈક પડી ગયો અને સોમવારે અહીંયા.
એટલે લંઘાઈ ગયા હવે એમ ને?
એક દીમાં જઈને એક દીમાં આવતો રહ્યો. બોમ્બે જઈને આવતો રહ્યો એક દીમાં.
એક દીમાં જો ગાઈસ, એક દીમાં બોમ્બે જઈને આવતા રહે, એ બિઝનેસમેન હો અમારા દીપકભાઈ. હાલો તો થોડીક વાતચીત કરી લઉં ભાઈ, ભેગા થઈ. તો ગાઈઝ, અત્યારે જો દીપકભાઈ એના વિડીયો ઉતારવા હાટું હે ને માઇક લઈ આવ્યા હતા, તો મેં કીધું લાવો લાવો મને ચેક કરવા દ્યો. એટલે જો આ માઇક ભરાયું છે, આમાં વિડીયો ઉતારી જોઈ કેવો વિડીયો ઉતરે છે, પછી જોઈ આપણે લેવું છે માઇક આપણું. તમને વોઇસમાં થોડોક પ્રોબ્લેમ થતો હોય છે. જો આ કંપનીનું કંઈક લઈ આવ્યા છે, એ વિડીયો ઉતારે છે, એમની ચેનલ છે. આવી રીતે છે, ડબલ વાળું છે, આ ડોગરું છે. એક માઇક મેં પહેર્યું છે. હા તો જોઈ લઈએ આમાં કેવો વોઇસ આવે છે, ભાઈ આપણે લેવું એને, બરોબર. તો ગાઈઝ, આપણે દીપકભાઈ દુકાને આવ્યા હતા, તો દીપકભાઈ એમના વિડીયો ઉતારવા માટે હે ને માઇક લઈ આવ્યા હતા. તો આપણે માઇકનું ટેસ્ટિંગ કરી છે કે કેવું ક્લિયરિટી છે, કેવો વોઇસ છે, કેવું છે, તો એ જોઈ હી. અત્યારે દીપકભાઈ વિડીયો ઉતારે છે અને આ માઇક છે મેગ્નેટ વાળું અને ડબલ પેર વાળું આવે કે તમે બે જણા વાપરી શકો એ ટાઈપનું માઇક લઈ આવ્યા છે. મેં કીધું લાવો મને જ જોવા દ્યો, મારે વિડીયો ઉતારવા તો મને ખબર પડે ને કેવું ઉતરે. તો મેં કીધું આપણે કરીને જોઈ કેવો વોઇસ આવે છે. વોઇસ ઓવર હવે જોશું આમાં વિડીયોમાં મૂકીને. આ પાર્ટ છે ને હું વિડીયોમાં મૂકીશ, એટલે તમે મને કહેજો તો વોઇસ બરોબર આવે છે, ક્લિયર આવે છે કે શું છે, બરોબર. એના પ્રમાણે દીપકભાઈ અત્યારે આઘા બહુ રહીને છે ને વિડીયો ઉતારે છે કમ્પ્લીટ. જો આ આટલું આઘું જઈને તોય અવાજ ક્લિયર આવે છે કે નહીં એ જ આપણે જોવાનું છે આમાં, પછી આપણે માઇક લેવાનું, બરોબર. તો હવે જોઈએ ટેસ્ટિંગ કરીને હું તમને બતાવું કેવો આવે છે વિડીયો, બરોબર.
તો કેમ છો બધા, મજામાં? તો હું અત્યારે મારા ફ્રેન્ડની શોપે, દીપકભાઈની શોપે આવ્યો હતો. તો આ અમારા દીપકભાઈ કોલાદરા, ટી ફિટનેસના ઓનર, એના ત્રણ શોરૂમ છે. એમાંથીના મેઇન શોરૂમ આ છે, એની બાજુમાં એક મોટો શોરૂમ છે અને એક બીજો શોરૂમ છે. આપણે એ શોરૂમનું તમને બધા એડ્રેસ જણાવશો?
એ અમારો શોરૂમ છે મોકાજી સર્કલ આગળ, બરાબર? આ જ નામથી છે, ટી ફિટનેસ એન્ડ સ્પોર્ટ્સના નામથી, બરાબર?
પ્લીઝ. હા,
નાના મવા મેઇન રોડ ઉપર આવે, બરાબર? અને આ અમારો એસ્ટ્રોન ચોકમાં આવે.
ઓકે. તમે અહીંયા શું શું વેરાયટી રાખો છો?
અમે સ્પોર્ટ્સની ટોટલી વેરાયટી રાખીએ છીએ અને ફિટનેસની ટોટલી વેરાયટી રાખીએ છીએ, બેય.
બધું મળી જાય? સાયકલ, ટ્રેડમિલ, બારબેલ?
હા, ટોટલી.
ઓકે
ફિટનેસની A to Z item અને સ્પોર્ટ્સની A to Z item બધી રાખીએ. એ સિવાય આપણે કોર્ટ બનાવી, બેડમિન્ટનના કોર્ટ છે, બાસ્કેટબોલ કોર્ટ છે, પિકલ બોલ કોર્ટ છે, બરાબર છે?
ઓકે ઓકે
બધા કોર્ટ બનાવીએ ક્રિકેટના ને એના.
ઓકે. આ ટ્રેન્ડિંગ અત્યારે બહુ પિકલ બોલ ચાલ્યું છે, એ તે શું છે?
પિકલ બોલ એટલે એક ટાઈપની છે ને લોન ટેનિસ ગેમ આવે ને એના જેવું જ એના નાના રેકેટ આવે. એનો બોલ પ્લાસ્ટિકનો આવે અને આ જે રેકેટ આવે એ ગ્રેફાઇટ, ફાઇબર ગ્રેફાઇટના રેકેટ આવે એ આખો, અને આઉટડોરનું આવે.
બરોબર બરોબર. ઓકે. એ એમાં જે આપણે લોન ટેનિસ રમતા હોય એ ટાઈપની જ સામ સામે રમવાનું.
હા, બસ એ જ રીતે આવે. એની નેટ એ ટૂંકમાં બેડમિન્ટન અને લોન ટેનિસની જેમ જ વચ્ચે આવે, એની જેમ જ આવે એનું ટોટલી.
બરોબર. હા, અને તમારે દુકાનનું સવારે ઓપન ક્યારે કરો ને ક્લોઝ ક્યારે કરો?
અમે શોપ સવારે 9:30 વાગે ઓપન કરીએ, પછી બપોરે અમારું કન્ટિન્યુ ચાલુ હોય.
લંચ ટાઈમમાં બ્રેક હોય ત્યારે?
ના, બ્રેક રાખતા જ નથી અમે, અલગ અલગ ટાઈમે બધા જમી લઈ.
ઓકે, કન્ટિન્યુઅસ.
બાકી અમારું ચાલુ જ હોય રાતે 9:30 વાગ્યા, 9 વાગ્યા સુધી ટૂંકમાં હોય.
ઓકે.
કોઈ કસ્ટમર આવે તો 10-15 મિનિટ આગળ પાછળ થઈ જાય, એટલે 9, 9:15 જેવો થઈ જાય.
અને સન્ડે
સન્ડે અમે 10 વાગ્યાથી લઈને 1 વાગ્યા સુધી અડધો.
ત્રણેય શોરૂમ?
હા, બધાય.
ઓકે, આ બે તો તમારા બાજુ બાજુમાં શોરૂમ છે, બરોબર છે.
હા, ત્યાં બી ટાઈમ સેમ જ છે, બે સેમ.
અને હા, અને ત્યાં કોણ બેસે?
ત્યાં અમારે પાર્ટનર વિપુલભાઈ વ્યાસ છે, એ બે.
ઓકે, વિપુલભાઈ યસ. ઓકે, તો ગાઈઝ, તમારા લોકોને કોઈ બી સ્પોર્ટ્સની આઈટમ લેવી હોય કે જીમને લગતી આઈટમ લેવી હોય, તમે એના બધા ક્લોથ્સને ઊભી રાખો છો ને?
હા, ટોટલી સ્પોર્ટ્સના ટોટલી કપડાં, જેમ કે આપણે જીમ વેર છે, પછી ફૂટબોલના કપડાં છે, બાસ્કેટબોલના કપડાં છે, ક્રિકેટના કપડાં છે, બેડમિન્ટનના કપડાં છે, પછી લેડીઝ માટે ટાઇટ્સ છે, લેડીઝ ઇનરવેર છે, ક્રિકેટના ટાઇટ્સ છે, ક્રિકેટના શોર્ટ્સ છે, બધું રાખીએ.
હા, ક્લોથ્સ. ઓકે, બધું રાખ્યું છે. ઓકે, તો જે જે કોઈને ગાઈઝ લેવું હોય ને સ્પોર્ટ્સને લગતી કોઈ બી આઈટમ છે, બેડમિન્ટન છે, રેકેટ છે, બોલ છે, તે બધી વસ્તુ અહીંયા મળી જશે એસ્ટોન ચોકમાં ફોનવાલાની સામે ટી ફિટનેસ એન્ડ સ્પોર્ટ્સ. તો જરૂર પધારજો બધાય. જે કાંઈ અત્યારે શિયાળાનો ટાઈમ છે, બધાય સવારે જીમમાં જતા હશે દોડવા કરવા, એની માટે તમારે ટ્રેક પેન્ટ લેવા હોય તો બી અહીંયા મળી જશે. તો આવજો, એકવાર વિઝિટ કરજો. Hello guys,
You will not be hurting anybody that much.
daily routine.
And Praneet, this is not violence.
આ અમારા ઘરે આવી રિમોટ ઉપર કબજો જમાવી લે છે અમારા મેડમ.
Abhishek, ये वायलेंस नहीं है।
રિમોટ દેતા નથી, પોતા પાસે જ રાખે છે. અને આ જૂના જૂના એપિસોડ બિગ બોસના જોયે રાખે છે આ વ્યક્તિ.
हाथ लगाना हाँ, टपका दिया, आप गए थे जब आपको पता चला कि
મમ્મી જો આ બંગડી કરે, પપ્પા જમવા બેઠા હે.
અમે બધાએ જમી લીધું હે, બિગ બોસ જોઈ છે અને હમણાં વિડીયો એડ કરવા બેવું છે, બરોબર?
पहले डिटेल में दोनों पार्टी का सुनकर तब जाके एक पॉइंट उठाओ। हाँ या।
તો ગાઈસ, જમીન ફ્રી થઈ ગયા હતા, વિડીયો એડ કરવાનો હતો, વિડીયો એડ કરી લીધો. અત્યારે તો જો બિગ બોસ પૂરું થયું, ઓલી ઉપર ગઈ. અત્યારે હવે વિડીયોનો લાસ્ટ પાર્ટ એડ કરવાનો છે, જે અત્યારે હું શૂટ કરું છું. તો આજના વિડીયોમાં છે ને હું મારા ફ્રેન્ડની શોપે ગયો હતો, ટી ફિટનેસ એન્ડ સ્પોર્ટ્સ. ત્યાં એની શોપે ફિટનેસને લગતી, જીમને લગતી બધી જ સાધન સામગ્રીઓ મળે છે. તો જે કોઈને જરૂર હોય, જે કોઈને લેવી હોય તો ત્યાં એકવાર જરૂર વિઝિટ કરજો. બે જગ્યાએ એની શોપ છે, એક એસ્ટોન ચોકમાં છે અને એક મોકાજી સર્કલ પાસે છે. મોકાજી સર્કલ પાસે છે તેનું નામ બી ટી ફિટનેસ એન્ડ સ્પોર્ટ્સ છે. તો ત્યાં જરૂર એકવાર વિઝિટ કરજો. તો આજનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવી દેજો. તો આજનો વિડીયો આપણે એન્ડ કરીએ છીએ. બધાને જય માતાજી, જય રામનાથ. તો ફરી પાછા નવા બ્લોગ સાથે કાલે મળશું. બાય.